89.6 FM Radio Rajkot tune in કર્યું છે તમે અને હું છું પૂર્વી તમારી સાથે. આપણે રોજ સવારમાં જો ન્યૂઝપેપર ખોલીએ તો એક પણ દિવસ એવો નહીં જતો હોય કે જ્યારે એવું ના લખ્યું હોય કે આ બેકરી છે કે ત્યાંથી આવું અખાદ્ય પદાર્થ મળ્યો છે, અથવા તો આ હોટેલ છે કે આ રેસ્ટોરન્ટના માલિક છે કે જ્યાં તપાસ કરવામાં આવી અને ત્યાં આવું ભેળસેળવાળો ખોરાક મળ્યો. ત્યારે આપણને એ સવાલ થાય કે એવી કઈ વસ્તુઓ છે કે જે આપણે કન્ઝ્યુમ કરવી સેફ છે, અથવા તો એવું ટ્રસ્ટેબલ જગ્યા કઈ કે જેનાથી આપણે આપણી વિશ્વસનીયતાની ખાતરી કરી શકીએ. આને માટેના કેટલા બધા સવાલો મારા મનમાં હતા અને એ સવાલોના જવાબ આપવા મારી સાથે આજે સ્ટુડિયો પર જોડાયા છે શ્રી કિશનભાઈ અંબાણી, જેઓ સમજુદેશી કરીને એક NGO ચાલે છે, તમને ખબર જ છે રાજકોટમાં, અને એના મેમ્બર છે અને સાથે સાથે બાય પ્રોફેશન એડવોકેટ છે. સૌપ્રથમ તો અનિલભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે તમારું. અત્યારે આપણે જે રોજ બરોજ છાપામાં જોઈએ જ છીએ કે આટલા ફૂડમાં ભેળસેળ થાય છે અને જે અખાદ્ય પદાર્થોની મિલાવટ કરવામાં આવે છે, તો આ પાછળનું કારણ શું હશે અને અત્યારની જે સિનેરીઓ કેવા પ્રકારનો છે એના પર શું કહેશો?
સૌ પ્રથમ તો ખોરાકમાં જે ભેળસેળ થાય છે એનું સૌથી મોટું કારણ છે કે ટૂંક સમયમાં બધાને પ્રોફિટ જોતો હોય છે, કે ઓરિજિનલ જે કન્ટેન્ટ છે એમાં જે ફોરેન સબસ્ટન્સ ભેળવીને પોતાના નિજી સ્વાર્થ માટે કોઈ પણ પબ્લિકની કે સિટીઝન્સની આરોગ્યની પરવા કર્યા વગર જે પોતાના ખુદ સ્વાર્થ માટે જે કરવામાં આવે છે અને એનો ગંભીર અસર લોકોના સ્વાસ્થ્ય પર પડી રહ્યો છે.
હમ હમ
આપણે આરોગ્યમાં અને આપણે ગુજરાતીમાં એક કહેવત છે કે પહેલું સુખ તે જાતે નરિયા, બીજું સુખ તે ઘેર દીકરા, ત્રીજું સુખ તે ગુણવંતી નાર અને ચોથું સુખ તે ભરેલા ભંડાર.
હમ
એટલે આપણા ગુજરાતી કલ્ચરમાં સૌથી જે વધારે મહત્વ આપવામાં આવ્યું છે એ સ્વાસ્થ્યને આપવામાં આવ્યું છે.
હમ
અને જે ડેલી રૂટીન આપણું છે અત્યારે કે હવે દિવસે દિવસે આપણે બહારના ખોરાકનું વધારે કન્ઝમ્પશન કરીએ છીએ ટાઈમના લીધે કે કોઈ પણ પરિસ્થિતિના લીધે. એટલે આપણે મેઇન વસ્તુ તો એ જ જોવાની છે કે કોઈ પણ ખોરાક આપણે કન્ઝ્યુમ કરીએ એના અલગ અલગ ક્રાઇટેરિયા હોય છે, જેમ કે FSSAI છે, એગમાર્ક છે, અલગ અલગ ક્રાઇટેરિયાઓ છે, એ જોઈ ચકાસીને જ પછી આપણે એને કન્ઝ્યુમ કરવું જોઈએ.
હમ હા, ખૂબ સાચી વાત છે. પણ એવું થાય કે લોકો આઈડેન્ટિફાઈ કેવી રીતે કરી શકે, એની માટે કોઈ ટિપ્સ હોય અથવા તો લોકોને ખબર કેવી રીતે પડશે કે આ ખોરાક અખાદ્ય છે અથવા તો આ પ્રમાણે આમાં ભેળસેળ થઈ શકેલી હોવી જોઈએ? કારણ કે મોસ્ટલી માણસોને એ આઈડેન્ટિફાઈ એની વચ્ચે એક ખૂબ પતલી રેખા હોય કે જે કોઈ સામાન્ય માણસ હોય તો એ એને આઈડેન્ટિફાય જ ના કરી શકે. તો એ જેમ કે આપણે ત્યાં એ તમે જેમ કહેવતની વાત કરીએ એમ કે આપણે ત્યાં એવું કહે કે ધોળું એટલું દૂધ ના હોય અથવા તો પીળું એટલું સોનું ના હોય, તો એ આઈડેન્ટિફાઈ કેવી રીતે કરી શકશે લોકો?
ડાયરેક્ટ કન્ઝ્યુમિંગ પ્રોડક્ટ છે કે જે પેકેટ્સમાં આવે છે, એમાં FSSAIનો માર્કો આપણે મેઇન જોવો જોઈએ, કારણ કે એ એક ટ્રસ્ટેબલ લોગો છે જે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા આપે છે કે એ પ્રોડક્ટ એના ક્વોલિટી સ્ટાન્ડર્ડમાંથી પાસ થઈને પછી જ એને માર્કો આપવામાં આવેલો હોય છે.
હમ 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 હમ
અને અત્યારે કોઈ પણ રેસ્ટોરન્ટમાં તમે એની જે કિચનની વિઝિટ છે એ તમે લઈ જ શકો છો.
Yes.
એટલે અને જ્યાં જ્યાં આપણે માની લઈએ કે જ્યાંથી આપણને એવું જાણવા મળેલું છે કે આ રેસ્ટોરન્ટમાંથી અખાદ્ય વસ્તુ મળેલી છે, તો આપણે ત્યાં જતાં પહેલાં એકવાર ત્યાં કિચનમાં આપણે વિઝિટ કરી શકીએ છીએ અને આપણને અધિકાર મળેલો છે, તો આપણે એનો ઉપયોગ કરવો જોઈએ.
Yes. ઇન કેસ કોઈ આવી રીતના આઈડેન્ટિફાઈ થાય છે તો એની બદલામાં એક જાગૃત નાગરિક તરીકે કયા કયા પગલાં લેવા જોઈએ?
એફએસએસએઆઈની એક વેબસાઇટ છે જેના ઉપર આપણે ડાયરેક્ટ કમ્પ્લેન કરી શકીએ છીએ. જે વેબસાઇટ છે foscos.fssai.gov.in. આના પર કોઈ પણ જાતની જો કમ્પ્લેન, કોઈ પણ direct product, direct consumer product છે કે કોઈ પણ રેસ્ટોરન્ટની અગર આપણે અગેન્સ્ટ આપણે જો કમ્પ્લેન કરવી હોય તો આ પોર્ટલ ઉપર કમ્પ્લેન કરવાથી તેના પર ત્વરિત એક્શન લેવામાં આવશે અને જો એ વ્યક્તિ એમાં એ ગુનામાં કે કોઈ પણ ભેળસેળમાં એની ઇન્વોલ્વમેન્ટ સાબિત થશે તો એની સામે એક્શન લેવામાં આવશે અને પેનલ્ટીની પણ જોગવાઈ છે અને સજાની પણ જોગવાઈ છે.
કયા પ્રકારની સજા કે એ માન્ય કરવામાં આવેલું છે કે
જો એ જાહેર સ્વાસ્થ્ય કે કોઈ પણ નિજી વ્યક્તિના સ્વાસ્થ્યને ગંભીર રીતે જોખમ કરતું હોય કે ગંભીર રીતે નુકસાન કરતું હોય તો એમાં 6 મહિનાથી લઈને 3 વર્ષ સુધીની સજાની જોગવાઈ છે. અને જો એફએસએસએઆઈના ડાયરેક્ટ કન્ઝ્યુમર પ્રોડક્ટમાં જો કોઈ એનું ઇન્વોલ્વમેન્ટ સામેલ થાય તો 5 લાખ સુધીના દંડની પણ જોગવાઈ છે.
એક જાગૃત નાગરિક તરીકે ધ્યાનમાં રાખવાની બાબતો કઈ?
જાગૃત નાગરિક તરીકે આપણે મેઇન વસ્તુ તો એ જોવી જોઈએ કે જે સિમિલર નેમ્સવાળા પ્રોડક્ટ્સ છે, જેમ આપણે ઘણી પાણીની બોટલ્સમાં જોઈએ છે, ઘણી ઘણી એવી પ્રોડક્ટ છે કે જે લાગે છે સિમિલર નેમ, ઓરિજિનલ નેમ જે હોય છે એની સિમિલર નેમ હોય છે.
હમ. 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 હા.
આપણે એ ચેક કરવું જોઈએ કે એ પ્રોડક્ટ ખરેખર ઓરિજિનલ નેમ છે, એમાં લોગો પ્રોપર મારેલો છે, એ વસ્તુ આપણે મેઇન ધ્યાન રાખવી જોઈએ.
હમ. રાજકોટ વાસીઓને તમે શું સંદેશો આપવા માંગશો?
રાજકોટ વાસીઓને તો આપણે તો અમે રાજકોટ તો ખાવાની બાબતે તો પહેલેથી બહુ રંગીલું રાજકોટ છે, એટલે ખાવામાં તો શોખીન છે.
હા.
એટલે કોઈ પણ રેસ્ટોરન્ટની કે કોઈ પણ આપણે ડાયરેક્ટ કન્ઝ્યુમર પ્રોડક્ટની આપણે ખરીદી કરતા પહેલાં કે ગમે ત્યાં રેસ્ટોરન્ટમાં જતા પહેલાં એનું હિસ્ટ્રી બેકગ્રાઉન્ડ જોવું જોઈએ કે ખરેખર આ જે રેસ્ટોરન્ટ છે એનું પાસ્ટમાં કોઈ એવું ઇન્વોલ્વમેન્ટ છે કે જે આપણા સ્વાસ્થ્યનું નુકસાન કરે એવું છે, અને જો એવું હોય તો એકવાર ચેક કરી અને ફરી પછી જ આપણે ત્યાં જવું જોઈએ.
ખૂબ ખૂબ આભાર કિશનભાઈ, અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. Thank you so much.